મોટા સમઢીયાળાના જર્નાદન સ્વામી અને વિદ્યાર્થી ઓડિયો ક્લિપ આવી સામે. સોમનાથના વિદ્યાર્થીનું સ્વામિનારાયણ સાધુએ બ્રેઇન વોશ કર્યું. પરિવારજનો લેવા પહોંચ્યા તો ઘરે આવવાનો પણ કર્યો ઇનકાર.
ને એણે સ્વામીના કહેવાથી અમારા ઘરમાં કંઈ શાંતિ રહેવા દીધી નથી. મારા છોકરાને સ્વામીએ મગજ કંટ્રોલ કરી લીધો અને એ સાધુ થઈ જવાની કહેતો નથી અમારે સાધુ થઈ જવું, પણ એ સાધુ થવાની સંતોએ બધું પઢાવેલું છે, એ અમારા પાસે સબૂત છે. સ્વામીના કહેવાથી ખાઈ પીવે ને એવું કરે. સ્વામીએ ફોનમાં કહી દીધેલું તું આવી રીતે કરજે, લખાણ અમારી પાસે છે એનું સ્વામીનું.
પરીક્ષા આપીને પૂરું કર્યું, વેકેશન પડ્યું ત્યારે લેવા ગયો ત્યારે આવ્યો નહીં. એટલે એમાં સ્વામીનો એના માઇન્ડ વોશ કરેલું છે. પછી એ રીતના એ બધી મેટલ આવી, પછી મેં એપ્લિકેશન નાખીને એનું બધું રેકોર્ડિંગ કર્યું છે. સ્વામી એ વાત થઈ છે ને એ બધી, અને નોટબુક પકડાણી છે 3.
હલો.
હલો.
અરે અરે
અરે અરે ગુરુ,
કેમ છે?
સારું.
કાનાને
કાલ ફોન કર્યો તો પણ નતો ઉપાડ્યો, હવે જઈએ ઉપાડ્યો તો.
તો પછી ઓલા ફોનમાં ન કરાય.
પછી ચાર ફોન ઓલામાં કર્યો હતો તમારામાં.
એવું હતું. કેદી આવવાનું છે?
તમે કે
કાલે આવી જાઓ.
કાલ?
હા
હા.
રેડી? તારે વાટ જોઈશ. કાલે સેટિંગ, કાલે પરમ દિવસે ફાઇનલ.
હા
હા, અત્યારથી નહીં કહેતો, ફોન અત્યારે આવી ગયો એટલે કાલે સવારમાં કીધું મને આજ મૂકી દેજો.
હા.
સાંજના બરાબર. પછી નથી ટાઈમ ને એવું કંઈ કરે ને કે તું ગુરુકુલ પૂછી લો, સાહેબની ફ્રી હોય તો આ બાજુ આવતા હોય તો હું એને રહ્યો જાઉં.
હા.
એમ કરવાનું. પછી ફોન કરવાનો, સાહેબને ફ્રી છે, આ બાજુ આવે છે કોઈ તો હું આવું એમ. બરાબર? નહીં તો તારી રીતે હટ કરવાનું.
હા.
કાલે લઈ આવજે.
હા. હમ.
બાકી સારું છે ને બધું?
હા.
કાલે આવું છે પરમ દિવસે?
કાલ કાલ.
તારી રીતે ગોઠવી લેજે. કે અટકે તો પાછું ખબર વગરનો બહારથી ગમે ત્યાંથી ફોન કરી દેજે મને.
હા.
હેઠ રાખવાની હો. અને પછી ના પડીને એવું કરે ને તો ખાવાનું બધું બંધ કરી દેવાનું.
હા.
પછી ક્યારે આવે એમ કહે ને તો પાછો આવી આવે થોડાક દિવસ પાછો આવી જાય એમ કહેવાનું.
હા.
સારું, તો મૂકું ને?
હા.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અહીંયા તો આ ગુરુકુળ છે, બરાબર. આ તો ધાર્મિક સંસ્થા છે. આમાં ધાર્મિક રીતે અને શૈક્ષણિક રીતે બે રીતે અહીંયા જે શિક્ષણ છે એ આપવાનું હોય છે. મા બાપ તો ગમે એ કહે સાહેબ, પણ એ તો હું કહું કે આમ નથી, બરાબર. તો તમે ક્યાં માનો છો?
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.